હેલો ફ્રેન્ડ્સ, આજે છે નેક્સ્ટ ડે અને નેક્સ્ટ ડેમાં ચાલો આપણે ચાલુ કરી દીધું છે રૂટીનનું કામ. તો કાલે અમે બજારે ગયા હતા અને થોડી ઘણી શોપિંગ કરી આવ્યા. તો એમાં પણ એવું થઈ ગયું કે મેં વિકીના ચપ્પલ આવીને માપ્યા ને, તો મેં ચપ્પલ લીધા છે, એ તો તમને ખબર પડી ગઈ. તો એની પાસે ચપ્પલ છે પણ મેં જેવા લીધા છે ને એવા નથી એની પાસે, તો એ ટૂંકા આવી ગયા છે, તો એ આપણે એક્સચેન્જ કરવા પડશે. તો એ તમને હું હમણાં બતાવી દઉં ઉપર જાઉં એટલે. અને ચાલો આપણે અહીંયા ચલાવી દીધું છે દાળ ભાત. ભાત મમ્મી હમણાં કરીને ગયા, મમ્મીને હમણાં થોડાક દિવસથી મજા નથી તો એ દવાખાને ગયા છે અને મમ્મી ભાત ચલાવીને ગયા હતા. તો આપણે Tanish માટે બટેટાનું શાક, દાળ એ બધું કરીએ ત્યાં મમ્મી આવી જશે. અને Jiyanshi ઉપર છે તો ઉપર જાય ત્યાર પાછું પાછી આવી ગઈ છે હું અહીંયા ઉપર. તો રસોઈ બની ગઈ, જમી લીધું. પછી મને પાછું ગળું એકદમ બેસી ગયું હતું મારું, એટલે કંઈ શૂટ ના કર્યું મેં. અને Jiyanshi છે ઉઠી ગઈ છે આપણી અહીંયા. તો હેલો કરી દીકા. જય શ્રી કૃષ્ણ. તો પાછો અવાજ બેસી ગયો છે અને ઉધરસ બહુ આવતી હતી બપોરે, એટલે પાછું કંઈ શૂટ મેં ના કર્યું. તો તમને જો હું બતાવી દઉં વિકી માટે કયા ચપ્પલ લઈ આવી હતી, તો હવે અમે એક્સચેન્જ જ કરવાના છે, તો તમને બતાવી દઉં. અને મેં પાછું બીજું બે કવર લીધા, મોબાઈલ કવર. તો એક લીધું હતું ને એ થઈ ગયું હતું, પણ એમાંથી માથેથી છે ને ઓલું જે લેમિનેશન કરેલું હોય ને નીકળી જતું હતું, તો બીજું એક્સચેન્જ કરી આવી, તો તમને બતાવું. તો ચપ્પલ છે આ, મને બહુ ગમે છે બ્લેક કલરના, તો તમને બતાવું. તો આ છે ચપ્પલ. તો મને આ દેખાતા જ લાગતા હતા કે મને એને નાના થશે, પણ તોય મને કે થઈ જશે, લઈ લઉં. તો હવે એને નથી થતા. એનો ચપ્પલનો માપ મેં એમાં કર્યો ને તો થોડાક ટૂંકા છે, તો એ એક્સચેન્જ કરાવવા પડશે આપણે. અને આ છે મારું મોબાઈલનું કવર. તો કવરમાં કૃષ્ણજી છે એ વાર પાછળ ડ્રો કરેલા, તો બ્લેક કલરનું કવર છે. અને પહેલાં લીધું હતું મેં એ કંઈક સ્કાય કલર જેવું હતું, પણ એ પાછું એક્સચેન્જ કરીને મેં આ લીધું. તો એ તમને હું બતાવતા ભૂલી ગઈ હતી.
તો હું બજારે ગઈ હતી તો Jiyanshiને અને Tanishને એના નાના હારે મૂક્યા હતા બજારમાં. તો આ ત્યાંનો વીડિયો છે અને ત્યાંથી પછી હું ગઈ હતી મમ્મી ઘરે.
બજારથી નવી ડીશ લઈ આવીએ છીએ. કોણ? પપ્પા. નાની. તમે? હા, જો હમણાં કુકુ માસી છે ને નવી ડીશ ઉપરથી લઈ આવે ને ડિનર સેટની, એમાં આપણે રાઈસ ખાવાનું. નાની રાઈસ બનાવ્યું જ ને. વાવ! તો જો અમારે બની ગયું છે ગરમા ગરમ રાઈસ. તો હાલો, તમે પણ એ બધા રાઈસ, ડ્રાય મંચુરિયન અને સૂપ ખાવા. નહીં Jiyanshi? હા, ચાલો. છે. તો ચાલો, તમે પણ એ બધા રાઈસ ખાવા, રાઈસ અને ડ્રાય મંચુરિયન સૂપ. તો ચાલો, નવી નવી પ્લેટમાં, નહીં Jiyanshi? નવી નવી પ્લેટમાં ખાઈ લઈએ ને આપણે. આમાં જો ને Jiyanshi, અંબુડો વાળી Jiyanshi બતાવો. પાછળ પાછળ આમ ફરવાનું છે, આમ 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 ફરવાનું હોય.
ઓમ જો, ફ્રીજમાં જો, ફ્રીજમાં, ફ્રીજમાં જો.
હા, બસ ચાલો. બસ.
હાલો, એને કે ડિનર કરવા.
હાલો.
ડિનર કરવા.
ડિનર કરવા હાલો. હાલો.
Bye bye,
જમ.
Bye bye.
See you.
गजब बेइज्जती है।
ખાવું જ નથી ખાવું. બાય બાય કરી દે. ચાલો, એમ તો હું જમી લઉં.
Bye bye.
તો ચાલો, આજનો આ નાનકડો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો, કારણ કે હવે ગળું દુખે છે ને તો મને શૂટ કંઈ નથી કરવું. તો ચાલો હવે બધાને બાય, જય શ્રી કૃષ્ણ અને કાલે મળીએ.